હલો એવરીવન, Nikita's Kitchenમાં તમારું સ્વાગત છે. ઉત્તરાયણના દિવસે આ રેસીપી તો હરેક ગુજરાતીને ઘેર બને જ છે, દૂધપાક અને પૂરી. તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો અને આવા રોજ અવનવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન પણ પ્રેસ કરવાનું ભૂલશો નહીં. અહીં મેં પાંચસો એમએલ દૂધ લીધું છે અને સામે બે ચમચી રવો લીધો છે. હવે દૂધને આપણે ધીમા ગેસે ઉકાળી લઈશું અને બે ચમચી રવો એડ કરીશું. રવાનું પ્રમાણ અહીં ઓછું જ લેવાનું છે, જેથી બહુ જ ઘાટું ના થાય. અહીં મેં પાંચસો એમએલે બે ચમચી જ રવો લીધો છે. અડધી વાટકી એટલે કે ત્રણ ચમચી આપણે ખાંડ નાખીશું અને તમારે જો વધુ ગળ્યો જોઈતો હોય તો તમે ચાખીને એક્સ્ટ્રા ખાંડ એડ કરી શકો છો. હવે ચારથી પાંચ મિનિટ આપણે તેને ઉકાળવાનું છે. રવાનું પ્રમાણ જો વધારે થઈ જાય તો દૂધપાક છે એ ખૂબ ઘાટો થઈ જાય છે, એટલે રવાનું પ્રમાણ આપણે ઓછું જ રાખવાનું છે. બે ચમચી જ રવો રાખવાનો છે, કારણ કે દૂધમાં ભળીને રવો છે એ ત્રણ ગણો થઈ જાય છે. જોઈ શકો છો તમે, રવો છે એ ફૂલી ગયો છે અને દૂધપાકને હલાવતું રહેવાનું છે, જેથી રવો છે એ બેસી ના જાય. આપણું દૂધ છે એ ઘાટું થઈ ગયું છે. હવે તેમાં બદામ અને કાજુના કટકા નાખીશું અને ખમણેલું જાયફળ નાખીશું અને પ્રોપર મિક્સ કરી લઈશું. જાયફળની જગ્યાએ તમે એલચી પાવડર પણ નાખી શકો છો. હવે જોઈ શકો છો, આપણું સરસ મજાનું દૂધપાક છે એ તૈયાર છે. હવે દૂધપાકને ઠંડો કરી અને બેથી ત્રણ કલાક આપણે ફ્રીજમાં મૂકી દેવાનો છે, જેથી ઠંડો દૂધપાક છે એ ખાવામાં ખૂબ મજા આવે છે. બેથી ત્રણ કલાક જોઈ શકો છો મેં ફ્રીજમાં મૂકીને રાખ્યો હતો. હવે કેટલો ઘાટો સરસ મજાનો આપણો દૂધપાક છે એ તૈયાર છે. અહીં મેં પૂરીનો લોટ બાંધવા બે છાલિયા ઝીણો રોટલીનો લોટ લીધો છે. તેમાં એક ચમચી હળદર નાખીશું, એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, એક ચમચી લાલ મરચું પાવડર નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, બેથી ત્રણ ચમચી તેલ લઈશું અને તેને પ્રોપર મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધી લઈશું. રોટલીનો જેવો જ આપણે લોટ છે એ બાંધવાનો છે. બે વ્યક્તિ માટે આટલું ઇનફ છે.
લોટ છે આપણો સરસ મજાનો બંધાઈ ગયું છે. હવે તેમાં તેલ એડ કરીને થોડો મસળી લેશું, જેથી એકદમ સોફ્ટ લોટ થઈ જાય. જોઈ શકો છો, આટલો ઢીલો લોટ છે એ બાંધવાનો છે, જેથી આપણે પૂરી છે સરસ મજાની થાય. હવે પૂરી વણવા માટે નાના નાના લુવા કરી લેશું અને સરસ મજાની પૂરી વણી લેશું. જો તમારે વેલણ સાથે લોટ ચોંટતો હોય તો થોડું તેલ પણ લગાવી શકો છો. અહીંયા મેં તેલ લગાવેલું નથી. અને થોડી જાડી પૂરી રાખવાની છે, વચ્ચેથી પતલી નથી કરવાની, જેથી આપણી પૂરી સરસ મજાની ફૂલે. જોઈ શકો છો પૂરીની થિકનેસ. હવે તેલ ગરમ કરવા રાખી દઈએ. અહીંયા મેં બધી જ પૂરી છે એ વણી નાખી છે. આપણું તેલ છે એ ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર પૂરી નાખીએ. ધીમા ગેસે છે એ પૂરીને આપણે તળવાની છે. જોઈ શકો છો, આપણી સરસ મજાની ફૂલેલી પૂરી છે તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી સરસ મજાની આપણી ફૂલેલી પૂરી થઈ છે. સરસ મજાની આપણી પૂરી છે એ તળાઈ ગઈ છે. જમવા માટે હવે આપણે થાળીમાં દૂધપાક નાખીએ, રસાવાળું બટેકાનું શાક અને સરસ મજાની ફૂલેલી પૂરી. તમને અમારી આ દૂધપાક અને પૂરીની રેસીપી કેવી લાગી તે કમેન્ટ સેક્શનમાં જણાવવાનું ભૂલશો નહીં. Thank you for watching. Like, comment, share and subscribe our channel.